એકદમ કલરવાળા છે, જેમ કે માલવ ઘઉં હોય એવા. મિત્રો, આપણે આ ટીપણાનો ઉપયોગ કરી છે ઘઉંને સ્ટોરેજ કરવા માટે. ખાસ કહેવાનું એ થાય છે કે અત્યારે આપણા ઘઉં પાક ઉપર મળી ગયા છે, ઘણા લોકો કટરમાં કાઢે છે. આજના વિડીયોમાં એ ટુ ઝેડ એવી પ્રોસેસ જોવાની છે. કટરમાં કાઢવા તો ટુકડા ઘઉં ક્યારે કાઢવા, લોકવન ક્યારે કાઢવા, પ્લસ તમે જે ખર્ચો કરો છો, જે ઘઉંનો ખર્ચો કરો છો તમે બિયારણમાં, ખાસ તો બિયારણમાં ઘઉંને કેવી રીતનો ઉપયોગ લેવો તેના માટેથી આપણે શું કરવું. જેમ કે આમાં કોક કોક ઊંચા તાગડા તમને દેખાય છે, તો એ તાગડા ન આવે અને આપણે સર્ટિફાઈ જેવું બિયારણ આપણે ઘરનું રાખવું છે, તો એની પ્રોસેસ શું છે તે X Y Z step by step હું તમને વાત કરી જાઉં. પણ તમે એવી કોઈ ખોટી ઉતાવળ કર્યા વિના કે વિડીયો સ્કીપ કરશો સમજાશે નહીં, એટલે ખાસ આ તમારા માટે ઉપયોગી વિડીયો છે. તમે દસ મિનિટ ખાલી મને આપો. મિત્રો, હવે આપણે મેન મુદ્દા ઉપર હું આવી જાઉં છું. અમારા અત્યારે આ ઘઉં તમે જોવો છો કે પાકી ગયા છે. પાકી ગયા છે એટલે કે હાવ નથી પાકી ગયા, આમાં હજી ક્યાંક ક્યાંક શેઢે પારે લીલી ડુંડી હોય છે, તો હજી આપણે કટરમાં કાઢવામાં ચારથી પાંચ દિવસ આરામથી ગળકી જાહે. ત્યારબાદ ખાસ બીજું એક વસ્તુ એ કહેવાની છે, ઘઉંનું બિયારણ. આજે આ ટુકડાનો ઘેરો છે, આપણી પાસે લોકવન ઘઉં છે, ટુકડા પણ છે. તો લોકવન હજી આપણે ઘઉં લીલા છે, ટુકડા આપણે પાકી ગયા છે, આ વહેલા વાવેતર કરેલા છે, આ ટુકડા ઘઉં છે. પણ તમે જોઈ શકો છો, બતાવજો ભાઈ કે આ ટુકડા ઘઉં છે છતાં પણ આની ડુંડી તમે જોવો અને આમાં દાણા ભરાવદાર છે. જોઈએ આપણે કેવા દાણા નીકળે છે. અને લાઇટ વાળા ઘઉં, તો તમે આ ઘઉં જોવો છો, આ ટુકડા ઘઉં છે, આ ઘઉંના દાણા જોવો, એની લાઇટ જોવો, તમને એમ લાગશે કે આ લોકવન ઘઉં છે, પણ ટુકડા ઘઉં છે અને દાણા ભરાવદાર છે, આમાં કોઈ કોડી નથી, એકદમ કલર વાળા છે, જેમ કે માલવ ઘઉં હોય એવા. હવે આ ઘઉં અમે છેલ્લા પાંચ વર્ષથી એકનું એક બિયારણનો ઉપયોગ કરી છે અને એ પણ અમે ઘરનું બિયારણ. આજે તમે જ્યારે વાવતી વખતે તમારે ઘઉંના જાજો ખર્ચો કરવો પડે છે, તમે બજારમાંથી લઈ આવો છો, એ પણ જે સર્ટિફાઈ ઘઉં આવે છે તો એ આપને ઝીણા આવે છે જ્યારે વાવવા ટાણે. મને તો સર્ટિફાઈ ઘઉં ઝીણા આવે છે ને એટલે મગજમાં બેહતા નથી, કારણ કે જેવો દાણો ને મારા રિસર્ચ મુજબ કે જેવા દાણા હોય ને એવો છોડવો થાય. ઘણા લોકો ખેડૂતો એવું કહે છે કે ભાઈ સર્ટિફાઈ એક વર્ષ વાવેલા હોય એના લોકો એની પાસેથી ખરીદી કરતા હોય બિયારણ માટે, કે એની આગલા વર્ષે સર્ટિફાઈ વાવ્યા હતા તો એ ઘઉં આપણે લઈ, કારણ કે એ જાડા ઘઉં થઈ જાય. હવે અત્યારે આપણે વાત કરી, આપણે આ ઘઉં જાડા જ છે, પ્લસ આમાં તાગડા નથી. તાગડા તમારે ન કરવા હોય, કદાચ અત્યારે તમારા ઘઉં છે તમારા ખેતરમાં છે, તાગડો કોને કહેવાય? તો કે તાગડો જે ઘઉંથી ઊંચો હોય, જે આપણો ઘઉંનો જે લાટ છે એનાથી ફૂટ એક ડુંડી જે ઊંચી હોય એને તાગડો કહેવામાં આવે છે મારી ભાષામાં, અમારી અહીંયા ભાષામાં.
તમે જે લોકો જે કહેતા હોય તો એ વસ્તુ તમારી નજર સામે આમાં ક્યાંક ક્યાંક દેખાય છે, કારણ કે આ ત્રણ ચાર પાંચ વર્ષ બિયારણના થઈ ગયા છે. હવે એને આપણે તાગડોને નાબૂદ કરવો છે તો તેના માટે શું કરવું? તો કે તેના માટે તમારે જેટલા ઘઉં બે વીઘાના, ત્રણ વીઘાના કે ચાર વીઘાના, જે પણ તમે જેવા ખેડૂત છો તમારે ખાવાના અથવા બિયારણના જે ઘઉં રાખવા છે એ ઘઉંમાં એ તાગડા લણી લેવાના ઉપર ઉપર, પછી એમાં કટરમાં કઢાવવાના. અને કટરમાં કાઢવાની એક પ્રોસેસ પહેલા કહી દઉં કે ટુકડા ઘઉં જ્યારે આપણે કટરમાં કાઢી ત્યારે આને કા રાતનો ટાઈમ અત્યારે સાત વાગે છ વાગે અત્યારે મૂકવાનું હાર્વેસ્ટર, અથવા તમે સવારમાં વહેલું મૂકો નવ વાગ્યાની આજુબાજુ. આને બપોર વચારે ધોમ તડકાના ટુકડા ઘઉંને નહીં કાપવાના, કારણ કે આનો દાણો ઉડે છે બહુ. જ્યારે આપણે કટરમાં ઘઉં કાઢતા હોય કોઈ પણ ઘઉં, ત્યારે એક ખાસ ધ્યાન આપવાનું કે પાછળ જોવાનું કોઈ દાણો ઉડતો નથી, કેટલું નુકસાની થાય છે. તમારે એની સાથે રહેવાનું. તમારે એક કલાકનું કામ છે કટરમાં કે દોઢ કલાકનું કામ હોય તમારું ઘઉં દસ વીઘાના ઘઉં પકવવા ત્રણ મહિનાથી આ હેરાન થતા હોય એની ઉપર તમારે ખાસ નજર રાખવાની છે. ખોટો બગાડ નથી થતો એ જોવાનું છે. બહુ કણકી ના થવી જોઈએ. પૂતરા હશે ને તો ચાલશે, પૂતરા કોક વધારે આવે કટરમાં તો એ નડતરૂપ નથી થતી, પણ કણકી એટલે કે દાણાને ફાડા કરી નાખે, દાણાને પીસી નાખે. લીલો દાણો કટરમાં આપણે ઘઉં કાઢીએ એટલે દાણાને ચેપી નાખે છે, જેથી કરીને એ ઘઉં હળી જાય છે વહેલા. એટલે ખાસ કણકી ના થવી જોઈએ. મેન મુદ્દો એ રાખવાનો છે કે ઘઉંના ટુકડા ના થાય. ઘઉંમાં પૂતરા થશે તો એમાં ભાવ બજારમાં કાંઈ લાંબો ફરક પડતો નથી. એટલે કણકી થશે તો તમારે એ ઘઉં હળવાને પણ પ્રશ્ન રહીએ. અને તમારે જે ઘઉં અત્યારે બિયારણા રાખવા છે એને કટિંગ કરી લેવાના છે. આપણે આપણા ઘઉંમાં તાગડો આગલે વર્ષે ન થાય. બીજા નંબરમાં જે આપણે જીરા ધાણા કાઢવાના થ્રેસર આવે છે, જીરું ધાણા કાઢી છે, એમાં જો તમે આ ઘઉંની કટરમાં કાઢી એ થ્રેસરમાં ધાર દો, એટલે ધાર દેવાનું કઈ રીતે કે એમાં પૂતરા નોખા પડી જાય, કણકી નોખી પડી જાય. એમાં ચારણા કેવી રીતના કે જીરાનું સેટિંગ હોય, પાંચ સાડા પાંચ નંબરના ચારણા હોય તો એ ચારણાનો ઉપયોગ કરી અને આ ઘઉંને એમાં સાફ કરી નાખવાના, એટલે પૂતરું પણ અલગ થઈ જાય અને જે રેતીની જારી છે એમાં મોટો ચારણો નાખવાનો, એટલે ઝીણો દાણો કણકી એ નીચે પડી જાય. ફર્સ્ટ ક્લાસ ક્વોલિટી માલ તમારા તગારામાં આવશે. એ માલ તમે રાખી દો, સ્ટોરેજ કરી લ્યો. રાતના સમયે એને ફરિયામાં સૂકવી દો. સવારના સમયે એને ટીપણું અથવા બેરલ, તો કે બેરલ કેવું હોવું જોઈએ ઘઉં સાચવવા માટે, તો એ પણ તમને બતાવું. ચાલો મારી સાથે. મિત્રો, આપણે આ ટીપણાનો ઉપયોગ કરી છે ઘઉંને સ્ટોરેજ કરવા માટે. લોકો દાણા છે મગફળીના કોઈ પણ સ્ટોરેજ કરવું હોય તમારે તો આ ટીપણું લેવાનું, કારણ કે આ ટીપણું થોડુંક મોંઘું પડશે, બસો ત્રણસો રૂપિયા, પણ આનો જે હોલ છે આમાં તમારે જે બિયારણ કાઢવામાં નાખવામાં બધે મજા આવશે. આ પેકિંગ પણ સરસ રીતે થાય છે. આમાં ઘઉંને કાંઈ પણ પ્રશ્ન આવતો નથી કે નથી ધનેડા પડતા. જ્યારે તમારે આને વાવેતર કરવું છે ત્યારે એક દિવસ અગાઉ ખોલી અને ન ખોલો તો પણ ચાલે, પણ એક દિવસ ખોલી અને એક દિવસ તડકે સૂકવી દેવાના, જેથી કરીને વાવેતરના ઉગાવામાં પણ ઉગાવો પણ સરસ આવે. આપને ખબર પડી જાય કે નહીં કોઈ જાતનું એમાં તકલીફ છે કે નહીં. એવું પણ કાંઈ શંકા હોય, કોઈના વેચાતા લીધા હોય તો એ પાંચ દાણા અગાઉ વાવી, દસ દાણા વાવી અને ટ્રાય કરી લેવાની કોઈ પણ બિયારણની કે કેટલા દાણા ઉગે છે, શું પ્રશ્ન છે, કેવા ઘઉં છે. ઘઉંનું બિયારણ હંમેશા ટબ્બા જેવું જ હોવું જોઈએ, ઝીણા ઘઉં હું માનતો નથી. વાત કરીએ આપણે જો આ ટીપણા વિશેની, તો આ ટીપણામાં આપણે આગળ એક વિડીયો જ્યારે વાવેતર સમયે મેં નાખેલો છે કે ઘઉં કેવા નીકળ્યા આ જ ટીપણાના. અત્યારે આ ટીપણા ફ્રી છે તો આપણે આને ક્યાંય પણ ઉપયોગ લઈ શકીએ છીએ. જ્યારે આને ઘઉં હમણાં આપણે નીકળશે એટલે આ ટીપણા આપણા રૂમમાં આવી જશે અને ઘઉંને સાફ કરી અને ટીપણા ભરી અને આને ઢાંકણાને સહેજ હાર્ડ ટાઈટ કરી અને મૂકી દેવું. આવતું સિઝન આપણે ઘઉંનું વાવેતરનું સિઝન આવે ત્યારે આમાંથી આપણે ઘઉં કાઢશું. સાડા નવથી દસ મણ સુધી આમાં ઘઉં હમાય છે. તો આપણે કેટલો બધો ભાવમાં ખર્ચો. અત્યારે તમારા ઘઉં તમે ધારો છો કે પચીસ ખાંડી થાય, હવે એમાં વીસ થાય તોય ભલે, સિત્તાવીસ થાય તોય ભલે, એમાં તમને અત્યારે કાંઈ ફરક નહીં પડે. તમે બે ખાંડી ઘઉંનું સ્ટોરેજ કરી કે ચાર ખાંડી કે પાંચ ખાંડી તમારે જ ખાવાના છે, આ છે તે છે, તો સ્ટોરેજ કરીને તમે અત્યારે મૂકી દો, તમે ભૂલી જાઓ. માની લ્યો કે તમારે ઘઉં વાવેતર નથી કરવું પડ્યું આગલે વર્ષે, તો એ ઘઉં તમે કોઈ પણને વેચશો તો બજાર પેરીએ સોથી દોઢસો રૂપિયા વધુ ભાવમાં તમારે જાશે. અને ઘરનામાં વાવવામાં જો ઉપયોગ લેશો તો તમારે મફત થઈ જશે ત્યારે વાવેતર, કારણ કે ત્યારે એક ડીએપીનો જ ઓનલી ફોર ખર્ચ રહેશે. એટલે ખાસ બધાને ઘઉંનું સ્ટોરેજ કરતા શીખો અને મગફળી પણ સ્ટોરેજ કરવી જરૂરી છે, કારણ કે મગફળીમાં આપણે જો સ્ટોરેજ કરવી હોય તો એક અત્યારે નાની એવી વાત લઈ લઉં છું વચમાં કે જ્યારે આપણે મગફળીના ભરથી કાઢી છે સિસ્ટમ, આપણે જેટલું સ્ટોરેજ કરવી છે એ મગફળીને આપણે પાથરે રહેવા દેવાની, એટલે અથવા ભર કરી અને એને છોડી દેવાની. પંદરથી વીસ દિવસ એ ભરને પડ્યા રહેવા દેવાના કે છોડવામાં જ્યાં સુધી મગફળી રહેશે, નોખે નોખો ડોડવો રહેશે, એના પા એના જે ફોતરામાં દાણામાં ક્યાંય પણ ભેજ નહીં રહે. જ્યારે શિયાળું મળી ગયું હોય અને લાસ્ટમાં તમે બધાય કામ પતી જાય ત્યારે એ મગફળીને થ્રેસરમાં કાઢી એનું જે મગફળી છે એને તમે ભરી દેહો, એમાં વાતરી નહીં પડે, એમાં જીવાત નહીં પડે, એમાં કાંઈ નહીં થાય. જીવાતને વાતરી અત્યારે પડવાનું કારણ કે ચાર પાંચ દિવસમાં આપણે મગફળી હલરમાં ગળકાવી દઈએ છીએ, ત્યારે આપણે એ બધું આપણે નુકસાની થાય છે. વર્ષો પહેલા બધા આપણે મગફળી રાખતા જ, પણ એને રાખવા માટે મગફળીની ગુણી રાખવા માટે નીચે કાગળ રાખી અને મગફળીની ગુણી રાખી અને માથે જેમ આપણે લુગડાની ભારી ભરી છે, નીણની ભારી ભરી છે, ભૂકાની ભારી ભરી છે, એમ ભારી ભરી કાગળની મોટી અને માથે સિંદરી વીંટી દેવાનું, એટલે બધી કોઈ પ્લાસ્ટિક આવી જાય, પાવડર નાખી અને પ્લાસ્ટિક નાખીને મૂકી દેવાનું. માંડવીને પણ કાંઈ થશે નહીં. મગફળીના દાણા તમે એને ફોલાવી લ્યો એટલે તમને એક હંડ્રેડ પર્સન્ટ તમને ખબર કે આપણી મગફળી કેવી છે. પ્લસ ફાડા નીકળ્યા, વેસ્ટ મગફળી નીકળી તો એનું આપણે તેલ કઢાવી શકીએ છીએ. અત્યારે મિની ઘાણા પણ બધે તૈયાર ચાલુ થઈ ગયા છે. એટલે આપણે ખાવાનું તેલ પણ થઈ ગયું, આપણે મગફળીના દાણા થઈ ગયા. મગફળીના દાણા લેવા ટાણે પચાસ હજાર લાખ રૂપિયો આપણે ખર્ચ લાગે છે, તો એ પૈસા ત્યારે આપણે જરૂર પડતી નથી. થાય ત્યારે અમે ભાવ હોતા આપણે એટલા મળતા ના હોય અને આપણે મગફળી એટલી રાખી દઈએ, આપણે સાચવી લઈએ. અને હરેક ખેડૂતને જો સગવડ જેમ થતી જાય તો ગોડાઉન હોવા જરૂરી છે. લોકો આમ તો મારી દ્રષ્ટિ મુજબ એમાં હું આવી જાઉં, તમે આવી જાઓ કે આપણે લોકો પૈસાના વેડફી નાખી છીએ, કાંઈનું કાંઈ કરતા હોય છે, પણ ખેડૂતોને પેલું જો કોઈ જરૂરી વસ્તુ હોય ને તો એ છે એનું ગોડાઉન. આજે એની પાસે જ્યારે ગોડાઉન થશે ને અને એનો પાક જ્યારે તૈયાર થઈ ડાયરેક્ટ ગોડાઉનમાં પડી જશે ને એને વેપારી ભાવ કરવા આવશે ને તો પાંચ રૂપિયા વધારે આપશે. તમારો ઢગલો પડ્યો હોય છે ને ખેતર વચારે, એટલે વેપારી પાંચ રૂપિયા ઓછા કહે, એને નક્કી છે કે આ વેચવાનું જ છે, એટલે બહુ ભાવ ચડવામાં એ તમને કેવડાવશે. અને તમને આજે વરસાદી વાતાવરણ છે, કમોસમી વરસાદ ગમે ત્યારે થઈ શકે છે, તો તમે એને તમારા ગોડાઉન સુધી પહોંચાડો, નિરાતે સાફ કરો. મગફળી છે, મગફળીનું થ્રેસર હાલતું હોય અને ડાયરેક્ટ ગોડાઉનમાં મગફળીના ટ્રેલર હોયા છે, નિરાતે સાફ કરો, ગમે ત્યારે ટાઈમ મળે ત્યારે, મજૂરી ખોટી ના બેહે, પ્લસ તમારે કાંઈ ચિંતા ના રહે, ખેતર વચારેથી બધું સાફ થઈ જાય. એટલે આ સિસ્ટમ આપણે ખેડૂતોને બને એટલું ઘર મેળે, કહેવાનો અર્થ છે જેટલું આપણાથી બનશે એટલું આપણે જાત મહેનત કરશું. માની લઈએ આ બધી જાત મહેનત કહેવાય. મગફળીનું આપણે સ્ટોરેજ કરવું, ઘઉંનું કરવું, જે જે બિયારણ તલ છે, સારા તલ થયા હોય તો સારા તલને રાખી લ્યો, આવતા વર્ષે વાવવામાં હાલે જ છે. અને તલમાં પણ આ નોખા નોખા હારા ઝાડવા વાઢી તમે એ ઉભરા નોખા કરી અને નોખા ખખેરી અને એનું પણ બિયારણ રાખી શકો, પ્લાસ્ટિકમાં પેક કરી અને એનો હંડ્રેડ પર્સન્ટ ઉગાવો સોલિડ આવશે અને ઉત્પાદનમાં પણ તમને સારું રિઝલ્ટ જોવા મળશે. તમારે ખુદ સામે જે તમે બીજનો પ્લોટ તૈયાર કરો અને તમે વેચાતું લ્યો, આ તો તમારા વિશ્વાસ, તમારી નજર સામે તમારું કેવું બિયારણ છે તમને વિશ્વાસ છે, એટલે આપણે એમાં પણ ન છેતરાઈ, આપણે પૈસાનો ખર્ચો ન પડે, આપણે જાત મહેનતથી બધું થાય તો જ આપણે આગળ આવશું અને બંને એટલી ખેતીમાં જાત મહેનત જ આગળ લઈ આવશે એવું મારું કહેવાનું થાય છે. આપણે આગળ વિડીયોમાં વાત કરી. તો હવે મિત્રો એક તમારી પાસે આશા કરું છું કે આ વિડીયો ખરેખર તમને પસંદ આવ્યો હોય કે ના, મારી વાત વ્યવહારિક ખેડૂતના હિતમાં અને સાચી હોય તો હવે ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વિના પણ ન જતા આવા વિડીયો જોવા માટે, અને આ વિડીયો તમારે શેર કરવો એ પણ તમારી જવાબદારી બને છે. મારું એક જ ભાવ છે કે હું તમને વિડીયો પહોંચાડું, તમારા પાસે વિડીયો પહોંચ્યો તો બીજા ખેડૂતને તમે પહોંચાડો, એ જવાબદારી તમારી છે મારા મિત્રો. અને હવે આપણે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.